Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco star car આવેલ છે, જે મિત્રો ફાઇવ સીટર કાર વેચવાની છે ગભાભાઈને. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો કારની મોડલની, તો મિત્રો બે હજાર ને સત્તરનું મોડલ છે અને મિત્રો ઇકો કાર ફાઇવ સીટર છે અને મિત્રો કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોમાં આપણી ચેનલ ઉપર જોઈ શકો છો ઇકો સ્ટાર કાર. તો મિત્રો, કાર કંપની કલર સાથે છે અને કંપની કન્ડિશન સાથે જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. કારમાં આપણે વાત કરીએ ટાયરની, તો ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. મિત્રો, કોઈ પણ ખરાબી તમને કારમાં જોવા નહીં મળે. અને મિત્રો, કારમાં બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં કોઈ પણ તમને મિત્રો ખરાબી જોવા નહીં મળે. હાલમાં કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવાનું છે. તો મિત્રો, આ કારની આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો સ્ટાર કારના માલિકની, તો માલિકનું નામ ગભા ભાઈ છે અને મિત્રો ગભાભાઈ આ કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે સત્તાણું એક પિસ્તાલીસ સિત્યાસી સાત બત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો તાલુકો વિછિયા, ગામ સનાળી, નામ ગભાભાઈ. ગભાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco Star five seater car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ગભાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.